યાત્રાધામ અંબાજી ખાતે માતાજીને રૂ.43.51 લાખનો સુવર્ણ રત્ન જડિત દિવ્ય મુકુટ અર્પણ કરાયો. જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા શ્રી આરાસુરી અંબાજી માતાજીને ભવ્ય સુવર્ણ મુગટની ભેટ અર્પણ કરાઈ. યાત્રાધામ અંબાજી ખાતે આજે પોષ સુદ 14 શુક્રવારના પાવન દિને અમદાવાદ સ્થિત જય ભોલે ગ્રુપ દ્વારા શ્રી આરાસુરી અંબાજી માતાજીને રૂ.43,51,000ની કિંમતનો સુવર્ણમય તથા રત્નજડિત દિવ્ય મુકુટ અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી મિહિર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં જય ભોલે ગ્રુપના પ્રતિનિધિ શ્રી દીપેશભાઈ પટેલ દ્વારા મંદિર ટ્રસ્ટને આ ભવ્ય સુવર્ણ મુકુટ ભેટ સ્વરૂપે અર્પણ કરવામાં આવ્યો હતો. યાત્રાધામ અંબાજી કરોડો માઈ ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે તથા 51 શક્તિપીઠોમાં હૃદયસ્થ શક્તિપીઠ તરીકે વિશેષ મહત્તા ધરાવે છે. અંબાજી મંદિરના ભટજી મહારાજના માર્ગદર્શન હેઠળ માતાજીના શૃંગાર માટે શાસ્ત્રોક્ત અને વેદોક્ત વિધિ અનુસાર સુવર્ણજડિત મુકુટના નિર્માણ માટે વિગતવાર અભ્યાસ કરવામાં આવ્યો હતો. શ્રી શારદાપીઠ શૃંગેરી મઠના પૂજ્ય શંકરાચાર્ય શ્રી વિધુશેખર ભારતી મહાસ્વામીજીના આશીર્વાદ તથા માર્ગદર્શન હેઠળ શ્રી વિદ્યામાં વર્ણિત સૂર્ય તથા તેના 20 કિરણો, અષ્ટમનો ચંદ્ર, મોરપીંછ, સહસ્ત્ર કમળ, 16 નિત્યા, સપ્તમાતૃકા તથા 10 મહાવિદ્યાના સંકેતો દર્શાવતા રત્નોજડિત સુવર્ણ મુગટનું નિર્માણ કરવામાં આવ્યું છે. શંકરાચાર્યશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા બાદ આ મુકુટ આજ રોજ માતાજીને અર્પણ કરવામાં આવ્યો હતો. અંબાજી મંદિર ખાતે આવતીકાલે મા જગદંબાના પ્રાગટ્યોત્સવની ભવ્ય અને ધામધૂમથી ઉજવણી યોજાનાર છે. અંબાજી મંદિરના ભટજી મહારાજની પ્રેરણાથી જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા માતાજી માટે આ સુવર્ણ અને રત્નજડિત મુકુટ બનાવવાનો સંકલ્પ લેવાયો હતો, જેને પૂર્ણ કરવામાં અંદાજે 3 માસનો સમય લાગ્યો હતો. પ્રાચીન મીના કારીગરી તથા વિશિષ્ટ રત્નોના ઉપયોગથી તૈયાર થયેલ આ દિવ્ય અને ભવ્ય મુકુટ માતાજીના આશીર્વાદથી ભક્તિભાવપૂર્વક અર્પણ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિકારી શ્રી પ્રશાંત સુંબેની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. અંબાજી મંદિરના ટ્રસ્ટના વહીવટદાર તથા અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદીએ જય ભોલે ગ્રુપનો આભાર વ્યક્ત કર્યો હતો, તે મંદિર ટ્રસ્ટ દ્વારા એક અખબારી યાદીમાં જણાવાયું છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.